Surat શહેર વિસ્તારમાં બીઆરટીએસ બસ તથા રેલવેમાં ચડતી વખતે ભીડભાડનો લાભ લઈને લોકોની નજર ચૂકવી મોબાઈલ ફોન ચોરી કરનાર તથા ચોરીના મોબાઈલ ફોન ખરીદનારને surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીના તેર મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા અને પાંચ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સલાબતપુરા રઘુકુર ગરનાળા પાસેથી આરોપી શોયબ ખાન ઉર્ફ સોયલા અકરમ ખાન પઠાણ, અરબાઝ કલીમ શેખ તથા ચોરીના મોબાઈલ ફોન ખરીદનાર ઈશ્વર સુભાષભાઈ ઘુમરેને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીના એક પોઈન્ટ બેતાલીસ લાખની કિંમતના તેર મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા. પોલીસ તપાસમાં પુણા પોલીસ મથકના ત્રણ અને surat રેલવે પોલીસ મથકમાં બે ગુના મળી કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલવા પામ્યો હતો. તેમજ આરોપીઓ શહેરમાં અલગ અલગ જગ્યાએ ભીડભાડવાળા વિસ્તારમાં તથા બીઆરટીએસ બસમાં તથા surat રેલવે સ્ટેશન ખાતે પેસેન્જર ટ્રેનમાં ચડતી વખતે ભીડનો લાભ લઈ નજર ચૂકવી ખિસ્સામાંથી મોબાઈલ ફોન ચોરી કરી હતી. આવા મોબાઈલ ફોન સસ્તામાં વેચી દેતા હતા અને જે પણ પૈસા આવે તે પોતાના મોજ શોખમાં વાપરવા માટે ચોરી કરતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.